હા ગાય, પાટણમાં એન્ટ્રી લઈ લીધી છે આપણે. પાટણ સિટીમાં આવી ગયા છીએ હવે. અહીંથી સીધા આપણે ડાયનાસોર પાસે જઈશું. હાલો ગાય, જો અહીંયા સિદ્ધપુર ચાર રસ્તા આવી ગયા છીએ આપણે. સિદ્ધપુર ચાર રસ્તાથી જમણી બાજુ વળી જવાનું શિહોરી રોડ ઉપર. આપણે હવે અહીંથી સીધા સીધા જવાનું છે. શિહોરી ચોકડી આવશે ત્યાંથી ડાબી બાજુ આપણે વળવાનું છે.
પપ્પા, આપણી ટીવી વિદ્યાનગર.
કઈ નથી. ગાય, જો પાટણ સરસ્વતી નદી આવી ગઈ છે.
ડાયનોસોર પાર્ક નહીં લઈ જવાનું મમ્મી કદી.
હાલો ગાઈસ, આપણે આવી ગયા છીએ ડાયનાસોર પાર્કે. જોઈ શકો છો તમે. બસ હવે.
Mummy, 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 mummy. જા પપ્પા, જા. હાય હાય, જા પપ્પા.
જો ગાઈસ, ડાયનાસોર પાર્કમાં આવી ગયા છીએ આપણે. તમે જોઈ શકો છો કે ડાયનાસોર કેવી પ્રકૃતિ કરી રહ્યા છે અહીંયા. એ ટાઈપનું બનાવવામાં આવ્યું છે કે જેમ એવું જ લાગે તમને કે રિયલ ડાયનાસોર છે આ. જુઓ તમે ખાલી, કેવું પેટ હલે છે, મોઢું હલે છે, પૂંછડી હલે છે. સુપર.
મને તો બીક લાગે.
જોઈ શકો છો ગાઈસ. જો ગાઈસ, આવાજ સાથે આવે છે.
પપ્પા, ઇન દોતાલા.
દોત હલા.
જો, ખોલ્યું.
તાર મમ્મી નેચી બેઠી ખાઈ જશે તને.
એ પૂંછડી છે પણ.
કી હલા?
જો, અસલી હ.
અહીંયા જો મોટો બાપ.
પપ્પા, ઇન પૂંછડી તો જો હલા.
જો અહીંયા, અહીંયા જો બતાવું. અહીંયા તાર પૂંછલી પકડવી તાર?
જો ને.
ત્યાં પકડજે. જોઈ શકો છો ગાય, કે ટાઈપનું આ લોકોએ બનાવવામાં આવ્યું છે. છોકરાઓ માટે તો મસ્ત છે એકદમ. <laughs> વિરાજ જોઈને મજા આવે છે વિરાજને.